સરહદ ઉપર ચોવીસ કલાક બાપુ આપણા સૈનિકો, હે ટાઢ, તડકો, વરસાદ, બરફ, ચોવીસ કલાક બાપુ બાજ નજરે બેઠા છે. શું કામ? તમારા ને મારા હાટું. અને ઈવડા ઈમને બાપુ આતંકવાદીઓ દગો કરીને મારી નાખે છે. એકાદો વીડિયો મોકલાવો ને, જરૂર યાની છે. અહીં તો તમે જુઓ તો હિન્દુ હિન્દુનું જ કાપે હરિયા પાછા કે મેરા ભારત મહાન, હિન્દુ ભારત રાષ્ટ્ર બનાના હે. ખટારા ઠાઠે હિન્દુ આ બને લખીએ મેરા ભારત મહાન, ખટારા ઠાઠે લખી નાખો એટલે ભારત મહાન થઈ જાય. અરે આપણે સુધરવાની જરૂર છે ભલા માણસ. અહીંયા અહીંયા સરહદ ઉપર આપણે હિન્દુ છે ને મુસલમાને છે. કોઈએ કીધું? હિન્દુએ કીધું કે આપણે રક્ષા હિન્દુની જ કરવી, મુસલમાનની નથી કરવી? મુસલમાને કીધું કે આપણે મુસલમાનની જ કરવી, હિન્દુની નથી કરવી? તમે ને હું કોણ ભલા માણસ? જો ઈવડા એક એક ચાર કલાક બાપુ જો સરહદ રેઠી મૂકી દે ને તો આય તમે ને હું બાપુ અહીંયા આપણું ઘર છે જોવા ન ઉભા રહી જોવા.